દાહોદ LCB પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી આઈસર ગાડીમાં ઘાસની પરાળની આડમાં સંતાડીને લઈ જવાતા વિદેશી દારૂની 645 પેટીઓ ઝડપી પાડી છે. પોલીસે આઈસર ગાડી સહિત કુલ 44 લાખ રૂપિયા ઉપરાંતના મુદ્દામાલ સાથે રાજસ્થાનના બે ઇસમોને ઝડપી પાડ્યા છે. દાહોદ LCB police inspector SM ગામેતીની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર RJ Gamit તથા police sub inspector DR Baraiya તથા police sub inspector SJ Rathod LCB ટીમની સાથે ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક 12 વ્હીલરવાળી આઈસર ગાડી નંબર NL 01 Q 6988 આવતા તે ગાડી ઊભી રાખવાનો ઇશારો કરતા આઈસર ગાડીના ચાલકે ગાડી રસ્તાની સાઈડમાં ઊભી કરી બે ઇસમો ગાડી છોડી અંધારાનો લાભ લઈ ભાગવા લાગતા, જેઓ ઉપર શંકા જતા પોલીસે તેઓનો પીછો કરી ઝડપી પાડ્યા હતા અને તેઓને ગાડી પાસે લાવી ગાડીમાં શું ભરેલ છે તે બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસને શંકા જતા આઈસર ગાડીની પાછળ જોતા ગાડી ઉપર બાંધેલી તાડપત્રી ખોલી ગાડીમાં ભરેલ પ્લાસ્ટિકના થેલાઓ હટાવી જોતા તેના નીચે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે 34,30,272 રૂપિયાની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની 645 પેટીઓ સાથે રાજસ્થાનના ભેરારામ ભાખરા રામ ખીચડ તેમજ રમેશ્વરલાલ રીડમલરામ સિયાગને ઝડપી પાડી આઈસર ગાડી સહિત કુલ 44,50,272 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.